લિંબાત પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી બે થ્રી વ્હીલ ટેમ્પોની ચોરી કરનાર બેરિડા ચોરોને ક્રાઇમ બ્રાંચી ટીમે ઝડપી પાડ્યા હતા ક્રેમ બ્રાંચી ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે લિંબાત આસ્કેનેગર ઇન્ડસ્ટ્રિયલ વિસ્તારમાં અતુશ શક્તિ ટેમ્પો ચોરી કરી ભાગી છૂટેલા બેરિડાઉ સકીલ માંજરા અન્સારી અને મહેબૂબ ખાન મબા મોઇનુદ્દીન ખાન પઠાનની ઝડપી પાડ્યા હતા આરોપીઓની પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું હતું કે સકીલ માંજરો અગાઉ પોતે વાહન લે વેચનું કામ કરતો હોય ઘણા સમયથી કોઈ સારા વાહનો લે વેચ માટે ન મળતા હોય પોતે દિવસે પોટલા ઉચકવાનું હમાલી કામ કરતો અને રાત્રે મેબુ પઠાણ સાથે મળી પાર્કિંગ કરેલ ટેમ્પાઓની રેકી કરી ચોરી જે ટેમ્પામાં સીટ નીચે લોક ન હોય એવા ટેમ્પાને રસીથી ખેંચી લાવી ચાવી વગર ચાલુ કરી અન્ય કોઈ અવર વગરની જગ્યાએ સંતાડી બાદમાં તેને સારા ભાવમાં વેચવા લિંબાયત વિસ્તાર માંથી બેતુર શક્તિ ટેમ્પો ચોરી કરેલ હોવાની કબુલાત કરી હતી હાલ તો ક્રાઇમ બ્રાન્ચે બંને રેડાઓને ઝડપી પાડે લિંબાતના બે ગુનાના ભેગ ઉકેલી કાઢ્યા છે